નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે એકવીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર ડૂમ નંબર બેમાં મિત્રો પિલો નંબર છથી સોળ સુધી ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ડૂમ નંબર ત્રણ તો ફૂલ જ છે મિત્રો. અને હાલ મગફળીની હરાજીનું કામકાજ આજે સૌથી પહેલાં ડૂમ નંબર એકમાં લેવામાં આવેલ છે, પિલો નંબર એકથી મિત્રો. તો અહીંયાથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો સુપર ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી બધી જ રેન્જના ભાવ આપણે આ વિડીયોમાં છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો, જેથી કરીને આપણને મગફળીના પ્રોપર ભાવની માહિતી મળી શકે. તેરસો ને એક્યાસી તેરસો ને એક્યાસી ભાવ જો છે મિત્રો. ઓગણચાલીસ નંબરને જી વીસ બે મિક્સમાં છે, વધારે વીસ નંબર છે. તેરસો ને એક્યાસી બોલ્ટ દાણા જોવા મળી રહ્યા છે મિત્રો. આપણને વીસ નંબરના દાણા બતાવી દો જો. તેરસો એક્યાસી સુપર દાણા પર એક જ ગુણીનો વકલ છે મિત્રો. તેરસો ને પચાસ જી વીસ છે, તેરસો ને પચાસ ભાવ થયો છે. વજનમાં સારી છે મિત્રો, તેરસો ને પચાસ મિત્રો. બહુ ક્વોલિટી સારી છે. અમુક માંડવીમાં જ મિત્રો ડંક છે, બાકી વજન સારું છે. તેરસો ને પચાસ બેસ્ટ ક્વોલિટી, દાણા બર ક્વોલિટી છે. આને તેરસો ને એકાવન તેરસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. જે વીસ છે, વજનમાં બહુ સારી, તેરસો ને એકાવન. તો મિત્રો બીજો વકલ તેરસો ને એકાવન, બહુ બેસ્ટ ક્વોલિટી.
હાલો, સારું હે વજન વાળું.
બારસો ને પચાસ ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને પચાસ. વજનમાં હાવ હળવી મિત્રો. બારસો ને છત્રીસ બેટી બત્રીસ બારસો ને છત્રીસ ભાવ થયો છે મિત્રો. વજનમાં થોડીક હળવી અને ફોતરે થોડીક ધૂળ છે મિત્રો. બારસો ને છત્રીસ. તેરસો ને સોળ જી વીસ છે, તેરસો ને સોળ. વજનમાં થોડીક હળવી અને અમુક થોડુંક ગોગડું મિક્સમાં છે. તેરસો ને સોળ.
બાર એકસઠ માં આરસીડી માં બે લાખ બે વાર બાર એકસઠ માં એકવી કરો આરસીડી હો.
જઈના એક અગિયાર પચીસમાં છ તમે જઈને ના ભાઈ.
તેરસો ને અગિયાર, તેરસો ને અગિયાર ભાવ થયો છે મિત્રો. બીટી બત્રીસ છે, તેરસો ને અગિયાર. વજનમાં સારી છે, તેરસો ને અગિયાર. અમુક જીવીસનો દાણો મિક્સમાં છે.
આ કેટલી હતી? ત્રીસ.